સુરતના ઉધના વિસ્તારના એક 23 વર્ષીય યુવકની પૈસાની લેતી દેતીના મામલે ઘાતકી હત્યા કરવામાં આવી છે. યુવકે ઘરેથી ગુમ થયાના એક દિવસ બાદ ગોડાદરાના એક ખુલ્લા પ્લોટમાંથી તેનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે હત્યાના ગુનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે અને લાપતા રહેલા મૃતકના મિત્રને પણ ઈજાગ્રસ્ત હાલતમાં શોધી કાઢ્યો છે. ગોડાદરા પોલીસના જણાવ્યા મુજબ, મહાકાળીનગર સોસાયટી ઉધનામાં રહેતા શોએબ ફિરોઝ શેખ, ઉમ્ર વર્ષ 23નો મૃતદેહ રાજહંસ ફેબ્રિઝો માર્કેટની પાછળ ઝાડી ઝાંખરામાં મળી આવ્યો હતો. મૃતકના શરીર પર ગળા, મોઢા, જમણી આંખ, છાતી, પેટ અને પીઠના ભાગો પર બોથડ પદાર્થ માર્યાના ગંભીર નિશાનો અને ઉજરડા જોવા મળ્યા હતા. આ ઉપરાંત મૃતક શોએબનો મિત્ર નાઝીમ ઉર્ફે ભાંજા પણ ગુમ થયો હતો, જે પોલીસ તપાસમાં ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. ઘટના સંદર્ભે મૃતક શોએબની માતાએ પોલીસ ફરિયાદ દર્જ કરાવી હતી અને પોલીસે બે આરોપીઓ જગદીશ કલાલ અને આસિફ શેખની ધરપકડ કરી છે, તેમજ વધુ તપાસ શરૂ કરી છે.
આ લોકોની જે શોએબના મધરે જે ફરિયાદ આપી છે મર્ડરની, એના મધરનું કહેવું એવું હતું કે ફરિયાદમાં પણ ઉલ્લેખ છે કે રાત્રે પહેલી તારીખની જે રાત હતી એમાં સવારે 4 વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈબંધનો, અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી, અમારે આ રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે, એમાં 1 લાખ રૂપિયાની માંગણી કરે છે, પરંતુ મારે ખાલી 20,000 રૂપિયા જ આપવાના છે, તો પૈસાની લેતી દેતી બાબતે 20,000 રૂપિયા તમે આપો. એના મધરે કીધું કે અમારી પાસે પૈસા નથી, એમ કરીને એના મધર સૂઈ ગયા. સવારે ફરીથી 8 વાગે ફોન પર વાતચીત થતાં પૈસાની લેવડ દેવડની જ બાબતની વાત ચાલતી હતી. એટલે જ્યારે ફરિયાદ આપવા માટે થઈ શોએબના મધર અહીંયા અમારી પાસે આવ્યા હતા, મેં આઈડેન્ટિફાઈ કરવા માટે મેં બોલાવ્યા હતા, ત્યારે પણ એ લોકોની પૂછપરછ દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસાની લેતી દેતીના સંદર્ભમાં જ એ લોકોને આ પ્રકારે મૂળ માર મારેલો હતો અને એનું મૃત્યુ થયું.